ભવિષ્યમાં આપણે શું શું પ્લાનિંગ કરી શકીએ અથવા તો કરવું જોઈએ? તો જેમ કે એક પ્લાન છે આપણો, સાહેબે કીધું કે વેલ્યુ એડિશનની વાતો કરી, તો સોર્ટિંગ, ગ્રેડિંગ અને પેકિંગ પ્લાન્ટની કંઈક નાની મોટી શરૂઆત થાય, જેમાં ખાસ આપણા એરિયાના મેઇન ક્રોપ છે ઘઉં, કાબુલી ચણા અને મગફળીમાં આપણે એમાં ઘણું સારું એવું કામ કરી શકવાની પોટેન્શિયલ છે, તો આપણે એ દિશામાં પણ આગળ વધીશું. બીજું એક આપણને મેન સૌને આ વખતે પ્રશ્ન ઊભો થાય છે કે ઘણી કોલ્ડ સ્ટોરેજમાં આપણને બટાકા મૂકવાની જગ્યા નથી મળતી, જેથી ખેડૂત ક્યાંક તેજી મંદીનો જે માહોલ છે એમાં છેતરાય છે અથવા ક્યાંક એને વેચી દેવાની ફરજ ઊભી થતી હોય છે. તો એ ના થાય તો એ દિશામાં પણ આપણે કામ કરી શકીએ. કોલ્ડ સ્ટોરેજ પણ આપણે બનાવી શકીએ, જેના માટે કેન્દ્ર સરકારની કે નાબાર્ડની વિવિધ સહાયકારી યોજનાઓ પણ હોય છે. આ ઉપરાંત આપણે વિશેષ કંપનીઓ સાથે હજુ વધુ ને વધુ જે પણ મલ્ટીનેશનલ કંપનીઓ છે એની સાથે સીધું ટાઈઅપ કરીને એમના અન્ય ખાતર, બિયારણ કે દવાઓ આપણા ત્યાં સીધી મળતી થાય, સસ્તા ભાવે મળતી થાય.